ભરૂચમાં મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ અને ઓનલાઈન ગેમિંગ માટે અવેરનેસ પ્રોગ્રામ યોજાયો. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે મહિલા સુરક્ષા, સાયબર ક્રાઇમ અને ઓનલાઈન ગેમિંગ માટે અવેરનેસ પ્રોગ્રામ શ્રીનાથજી સોસાયટી, ઝાડેશ્વર ખાતે રાખવામાં આવ્યો, જેમાં પીએસઆઈ વૈશાલીબેન આહિરનું માર્ગદર્શન પ્રાપ્ત થયું. આ વિષયને લગતા ગુનાઓને અટકાવવા માટે કયા સાવચેતીના પગલાં લેવા તે વિશે વિવિધ જ્ઞાનસભર માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં હેડ કોન્સ્ટેબલ જશવંતભાઈ અને ભરૂચ પોલીસ વિભાગનો સ્ટાફ હાજર રહ્યો તથા સંસ્કૃતિના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, પ્રમુખ અંજલિબેન ડોગરા, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટર બિનિતાબેન પ્રજાપતિ, શ્રીનાથજી સોસાયટીના પ્રમુખ નરેશભાઈ પ્રજાપતિ તથા મોટી સંખ્યામાં ડોગ સાધકો તથા સંસ્કૃતિ ટ્રસ્ટના સભ્યો હાજર રહ્યા હતા.
તો આ પોલીસ સ્ટેશન બનાવવાની જરૂરિયાત કેવી રીતે પડી? તો ભાઈ, પહેલાંના સમયમાં આપણે વાત કરીએ કે અહીંયા વડીલો બેઠા છે કે મહિલાઓ દબાયેલો કચડાયેલો વર્ગ કહેવાતી. સાસુ સસરા તરફથી જે ત્રાસ આપવામાં આવતો એ મૂંગા મોઢે સહન કરી લેતા. ત્યારે એવું કહેવાતું કે ભાઈ, ઘરની શોભા કહેવાય, બહાર જઈ અને કોઈને ફરિયાદ ના કરાય, પોલીસ સ્ટેશન ના જવાય. સમાજમાં જો એકાદું ઘરની બદનામી થાય તો બધા જ સમાજમાં ખબર પડે અને મા બાપની ઇજ્જત છે એ વગોડાય. તો આ એ જ વસ્તુ આવી કે હવે સમાજ, હવે દીકરીઓ, બહેનો, મા, વડીલો એ બધા શિક્ષિત થતા જાય છે. શિક્ષિત થતા જાય છે, સાથે સાથે એના કાયદા, એના અધિકાર, એની સ્વતંત્રતા એને ખબર પડે છે. પેલી કહેવત હતી, દીકરીને ગાય દોરે ત્યાં જાય. હવે આ કહેવત લાગુ પડે ખરી? દીકરી ઘસડીને લઈ જાય એ થાય, દોરવાનું ના થાય. મોટા ભાગે ફરિયાદો આવે ને એટલે એવી આવે કે ઘરે તો સર્વિસ બરાબરની એના હસબન્ડની થઈ ગઈ હોય, પણ પોતાના પર કંઈ ઉડતી ના આવે ને એટલે પોલીસ સ્ટેશનમાં આવે કે ભાઈ, મારીને આયા છે પણ આવું આવું છે. પછી ખરેખર આ તો અમે સારા છીએ, બંને તરફથી સાંભળીએ છીએ, પછી ખબર પડે કે પીડિત હકીકતમાં કોણ હતું. આ હસવા માંડ્યા એટલે ખબર પડે કે પીડિત હકીકતમાં કોણ હતું, તો કે પુરુષ. પાછળ ભાઈઓને મજા આવે છે કે મેડમ સાલા અમારા ફેવરમાં કંઈક તો બોલે છે. એટલે શરૂઆતમાં આવી ત્યારે જ મેં અંજલિબેનને ને હેમાબેનને કીધું કે કાર્યક્રમ મહિલાઓનો ભલે હોય પણ સફળ કરવામાં તો પુરુષ જ હોય.